પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વિકલાંગો માટે ઘર બેઠા મતદાનની સુવિધા ઉપલબ્ધ કરાવાઈ છે. તે અંતર્ગત પોરબંદરના નટવરનગર નજીક વાડી વિસ્તારમાં રહેતા દિવ્યાંગ દંપતી અર્જુનભાઈ ઓધળભાઈ ગોઢાણિયા અને તેમના પત્ની રામભીબેન અર્જુનભાઈ ગોઢાણિયાએ તેમની વાડી ખાતે મતદાન કર્યું હતું. વહીવટી તંત્રની ટીમ દ્વારા આ દિવ્યાંગ દંપતીના ઘરે જઈને મતદાન કરાવવામાં આવ્યું હતું. મતદાન કર્યું ત્યારે આ દંપતીએ એવું જણાવ્યું હતું કે અમે ભલે દિવ્યાંગ છીએ, પણ દેશને સશક્ત અને મજબૂત બનાવવા માટે હરહંમેશ લોકશાહીની ગરિમાને જાળવી રાખીને મતદાન કરીએ છીએ અને લોકોને પણ અપીલ કરીએ છીએ કે તમે મતદાન અચૂક કરજો અને તમારી દેશ પ્રત્યેની ફરજને નિભાવજો. આ યુગલે મતદાન કર્યું ત્યારે તેમની આંગળીમાં અવિલોપ્ય શાહી લગાડવામાં આવી ન હતી. આથી તે અંગે પણ તેમના દ્વારા તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું છે કે અવિલોપ્ય શાહી લગાડવાનું ભૂલી જતા કર્મચારીઓને વહીવટી તંત્રએ યોગ્ય માર્ગદર્શન આપવું જરૂરી બન્યું છે.